તારીખ 31મી માર્ચના રોજ ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી આર પાટીલ ભુજની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ પેજ પ્રમુખ અને બૂથ પ્રમુખ સાથે સીધો સંવાદ કરશે. ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી આર પાટીલ તારીખ 31મી માર્ચના રોજ સાંજે 5:30 કલાકે ભુજની મુલાકાતે આવી રહ્યા છે. ભુજના તેઓ 5:30 કલાકે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા પ્રમુખ દેવજીભાઈ વરચંદે AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે 31મીએ સાંજે 5:30 કલાકે કમલમ કાર્યાલય ખાતે સી આર પાટીલની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. બેઠકમાં ખાસ કરીને બૂથ કમિટીના પ્રમુખો, પેજ કમિટીના પ્રમુખો, અંદાજે સમગ્ર જિલ્લામાંથી 3000 જેટલા લોકો એકત્રિત થશે અને સી આર પાટીલ પ્રદેશ અધ્યક્ષ વિશેષ માર્ગદર્શન આપશે. આ માટે આવતીકાલે તમામ તાલુકા મથક ખાતે એક બેઠકનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે અને તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે.